આપણે જાણીએ છીએ કે નરેન્દ્રનાથ નિર્વિકલ્પ સમાધિ માટે કેવા વલખા મારી રહ્યો હતો. એના જીવનની એ પરમ ધન્ય પળ પણ એક સાંજે આવી પહોંચી. આવી પળ માટે એણે શ્રી રામકૃષ્ણની કેટકેટલી પજવણી કરી હતી. એક દિવસે સાંજે નરેન્દ્ર ધ્યાનમાં બેઠો હતો ત્યારે એકાએક એણે અનુભવ્યું કે પોતાની પાછળ કોઈ પ્રકાશ રેલાઈ રહ્યો છે. એ પ્રકાશ વધતો જ ગયો અને આખરે નરેન્દ્રનું ચિત્ત એમાં લય પામ્યું અને એ દેહભાન રહિત થયો. એ હતી નિર્વિકલ્પ સમાધિની ઊંચામાં ઊંચી ભૂમિકા. એનું વર્ણન કોણ કરી શકે? પાસે જ મોટો ગોપાલ પણ ધ્યાનમાં બેઠો હતો. કેટલીય વારે સહેજ સાજ ભાન આવતા નરેન્દ્રને કેવળ પોતાના મસ્તકનો જ અનુભવ થયો, બાકીના શરીરનો નહીં. તે એકદમ બૂમ પાડી ઉઠ્યો, ગોપાલભાઈ, ગોપાલભાઈ, મારું શરીર ક્યાં? બિચારો ગોપાલભાઈ એ તો ગભરાઈ જ ગયો અને બોલ્યો, કેમ નરેન, આ રહ્યું, આ રહ્યું તારું શરીર. પરંતુ આટલું બોલીને ગોપાલ તો ઉપર શ્રી રામકૃષ્ણને ખબર આપવા માટે દોડ્યો. શ્રી રામકૃષ્ણ તદ્દન શાંત હતા. એમના મુખ ઉપર ગાંભીર્ય પથરાયું હતું, જાણે કે નીચેના ઓરડામાં બનેલી ઘટના પોતે જાણતા જ હતા. એમણે કેવળ એટલું જ કહ્યું, એ સ્થિતિમાં એ ભલે થોડીવાર રહે, એને માટે તો એણે મને ખૂબ પજવ્યો છે. સાંજ ગઈ અને રાત આવી. લગભગ નવેક વાગ્યે નરેન્દ્ર ભાનમાં આવ્યો. એ અનિર્વચનીય શાંતિમાં નાહી ચૂક્યો હતો. જ્યારે એ શ્રી રામકૃષ્ણ પાસે ગયો ત્યારે તેઓ બોલ્યા, હવે માએ તને બધું બતાવી દીધું છે. આ અનુભૂતિને તાળું વાસીને રાખવામાં આવશે અને એની ચાવી રહેશે મારી પાસે. જગતમાં તારે જગન્માતાનું કાર્ય કરવાનું છે. જ્યારે તું એ કાર્ય પાર પાડીશ ત્યારે આ તિજોરીનું તાળું ફરી ખોલવામાં આવશે. પછી એમણે તેને થોડા સમય સુધી શરીરની સંભાળ રાખવાનું અને ખોરાક તથા સંગાથીઓની બાબતમાં ખૂબ વિવેક વાપરવાનું કહ્યું. પાછળથી શ્રી રામકૃષ્ણે બીજા ભક્તોને કહેલું, નરેન્દ્ર સ્વેચ્છાએ દેહનો ત્યાગ કરી દેશે. જે વખતે એને પોતાના ખરા સ્વરૂપનું ભાન થશે તે જ વખતે આ દેહમાં એક પળવાર પણ વધારે પુરાઈ રહેવાની એ ના પાડશે. એવો દિવસ આવવાનો છે કે જ્યારે એ પોતાની બૌદ્ધિક અને આધ્યાત્મિક શક્તિના સામર્થ્યથી જગતને પાયામાંથી હચમચાવી નાખશે.